શહેરના ડીંડોલી વિસ્તારમાં રહેતા નરાધમ પિતાએ પોતાની 14 વર્ષની દીકરી પર દાનત બગાડી હતી. નરાધમ પિતાએ ઘરમાં દીકરીની એકલતાનો લાભ ઉઠાવી છેલ્લા એક મહિનાના સમયગાળા દરમિયાન અવારનવાર બળાત્કાર કરીને જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. જો કે ગતરોજ કિશોરીએ તેની સઘળી હકીકત માતાને જણાવતા માતાએ પતિ સામે દીકરી પર બળાત્કાર ગુજાર્યાની પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડીંડોલી વિસ્તારમાં ડીંડોલી બસ સ્ટોપ પાસે રહેતો અને ઓટો રિક્ષા ચલાવતો 48 વર્ષીય આધેડ પોતાની 14 વર્ષની સગી દીકરી પર દાનત બગાડી હતી. છેલ્લા એક મહિનાના સમયગાળા દરમિયાન દીકરી જ્યારે પણ ઘરમાં એકલી હોય ત્યારે તેણીની એકલતાનો લાભ ઉઠાવી તેની સાથે બળજબરી કરી અવારનવાર શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજાર્યો હતો. આ ઉપરાંત જો આ વાત કોઈને કહેશે તો તેણીને તથા તેની માતાને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. જેથી શરૂઆતમાં દીકરીએ આ વાત કોઈને કરી ન હતી, પરંતુ છેલ્લા એક મહિનામાં તેના પિતાએ અવારનવાર બળાત્કાર ગુજારતા આખરે ન છૂટકે કિશોરીએ સઘળી હકીકત માતાને જણાવી હતી. માતાએ હકીકત જાણતાની સાથે જ તેના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. જો કે માતાએ દીકરી સાથે ડીંડોલી પોલીસ મથકે પહોંચી પોલીસને સઘળી હકીકત જણાવી હતી. જેથી પોલીસે પરિણીતાની ફરિયાદ લઈ તેના પતિ સામે બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.